શું કરો ભગત, લીમડો ભાંગીને શું કરો?
હા, ધોવા જાય કે નહીં લહણ, એટલે આ મૂકવું પડે આડું.
ઠીક, હવે વાલ ચાલુ કરવાનું છે.
હવે વાલ ચાલુ કરી દઈએ એટલે પાઈ દઈએ આપણે.
પાણી તો ઘણું કાઢે હું.
પાણી જેટલું જોવે એટલું આવે.
રેળો પાડી દે છે આગળ. બસ ઘડીક એમ નામ થઈ રાખો.
તમે ભગત ક્યારો હરખો રોડ્યો નથી, બોલો.
ત્યારે તો રોડ્યો છો પણ આ બધું.
આ ખૂણા અમથું કે
પાણી એક લટ્ટું હાલે.
હવે હરખું હાલશે પાછું.
એ મારી પાસે પાણી જ ન હાલે, બે તો સરખું જ હાલે.
નેરે કોક ગાડી લઈને ગયું છે, કોણ ગયું હોય એ આપણે જોઈએ. હાલો, હા, એક ગાડી તો પડી છે, બતાય તે. કોની ગાડી છે? કોક કપડાં ધોવા આવ્યું લાગે, નાવા આવ્યું લાગે. શું કરે છે એ જોઈએ આપણે હવે. હા, તો ભગતની ગાડી છે. હું હાલે, શું કરો હે ભગત? લે, આ શું કરે? શું કરો ભગત, લહણ ધો?
લહણ તો ધોવું પડે ને ભાઈ.
આ ઠેઠ ધોવો એ.
તો લાઈટ નથી, શું કરવું? પાવર જ ના.
ઓલો કોણ છે? ખુશી.
શું પડવું જો તમારે.
એ ભગત, હામું તો જો.
શું જોવે?
ભગત ને જો ન્યારું કેવું હાલ્યું જાય છે, લહણ ધોવા વી આવ્યા. ભાડું આપશો ને ભગત?
હા.
લહણ ધોવાનું બિલ આપશો ને પાછા? હે?
પડશે ને ભાઈ.
સામે ભગત, સામે ધરામાં સામે બોળી દો.
મામા નાખવા નાખ્યો ને.
બહુ ન સોચી હરખું આવે. ખાલી ઓલું કાંઈ સારું કરવાનું.
હવે કેટલા છે?